આજે વિસાવદર ઘટકના મોટી મોણપરી સેજામાં સરસઈ ખાતે સેજા કક્ષાના પોષણ ઉત્સવ 2024-25નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પધારેલા મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. જો કે આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે બાળકના અન્નપ્રાશન કરવામાં આવ્યું હતું. કાર્યકર્તાઓ દ્વારા સુપોષણ સંવાદ રોલ પ્લે રજૂ કરવામાં આવ્યો હતો. મિલેટ્સ વિશે નુક્કડ રજૂ પણ કરવામાં આવ્યું હતું. જોકે મહિલા મહાનુભાવના હસ્તે સગર્ભા માતાનું શ્રીમંત કરાવવામાં આવ્યું હતું અને આભાર વિધિ પ્રજ્ઞાબેન સુખાનંદી, આઈસીડીએસ સુપરવાઇઝર દ્વારા કરવામાં આવી હતી. આમ સફળતાપૂર્વક આ પોષણ ઉત્સવ કાર્યક્રમ સંપન્ન થયો હતો.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આઈસીડીએસ કાર્યક્રમની અંદર ઉપસ્થિત અમારા જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકાના સૌ આગેવાનશ્રીઓ, બહેનોને કેવી રીતે પ્રોત્સાહન ભાવ ઓલું પેકેટ મળે અને એની કઈ કઈ વાનગી મળે એની સલાહ અને અમારા અધિકારીઓ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવી અને સૌ બહેનોને કાર્યક્રમની અંદર ઘણી માહિતી આપી અને માહિતી રૂપે આપ સૌ બધા હાજર રહ્યા, એનો સૌનો આભાર.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.